બાપુ.
હું કહું છું.
સાચી વાત લાવી.
એ મુકા.
હા માં.
આમ એક જ દીવો હમાવટ અને બે દીવા કરો એટલે મારા ત્રણ દીવાનું મૂર્ખું ના લાવું તો આખે મારું મેળવણીનું
ધન છે માતાના.
બાપુ, આમ એક જ.
અમે કોઈ જાણતા નહીં મારી કહેજે હો.
આ તો મારી
ખબર નહીં કોના દીવા ને ચેવા દીવા.
તળિયા ને તોદરા જુદા જ કરી નાખ દી.
મારી લીટી પાડીને હાલે ને એટલું હેડ શિયા રે.
ઓવા, કોઈ ખબર નહીં હો માં.
એવું છે.
આ ત્રણ દીવા બતાય ખરા.
હા, ત્રણ દીવા બતાવે.
એ મુકા.
હા.
આમ એક દીવો અને બે મિલાવો એટલે ત્રણ દીવા
સાચો.
ત્રણ થઈ ગયા અલગ.
આખી થાય.
કે કોઈ દાડો વડવે કદાચ કરે હોય ને આ વસ્તી આ પરજાય તો ના ભાડે હોય ભાઈ.
હા.
પણ આ વસ્તી કદાચ ભાડે ના પરજાય ભાડે હોય લે.
તમને ખબર છે?
ના, અમારે તો વસ્તીનું તો ચામુંડાનો ને એક બીજો કોકનું કરે છે, કોઈને ખબર નહીં.
ભૂલેલા ચીક મારી.
ચામુંડાનો વસ્તીમાં ને ચડે છે એક દીવો કરી.
આ ભૂલા પડેલા તો સી જ પેલા.
હા, પહેલેથી મારી કોઈ ખબર નહીં યાર.
પહેલાથી અમારા ગયડાઓથી જ આ મેં જોયેલું છે. હવે એના આગળ વડવા શું કરતા હતા એ ખબર નહીં.
એ મુકા.
હા માં.
ઓભર.
કેનમાં.
આ ધણીઓને કદાચ આખત મોકલું ને આખત મોકલું ને કદાચ મોરવાઈ કદાચ ગોગ ગૂંચળું વાળીને બેઠો ન કરે લે.
બાપો. બાપો, બાપો. તારો જય.
અને આખતની વસ્તી કે ભાઈ આ ગોગ જ આપણો ને ગોગ બોલે તો જ આપણું બધાનું ઠેકોણું પડે ને કે દુનિયાના મલકે જો તો ઠેકોણું ના પડે.
ના પડે, સાચી વાત છે.
આવા પુરાવા મળ્યું તો શું કરશો ભાઈ?
માં તું કે.
માં તું કીએ અમારે તો કરવાનું.
આ પુરાવા મળી તમારા.
અને એ મારા ઘર પૂરતું જ.
માં બસ માં.
મારા તો ઈવાને પાડવા છે અને પૂજવા છે.
પુરાવો આખા ગામ આખા જ ગામ ગોગનો પુરાવો.
ચિયા ગોગમાં માતાજી?
આખા જ ગોમ જ છે.
એને ભોગ ચિયા એમ.